નમસ્કાર ગુજરાત, આજના હવામાનને લઈને અગત્યના અને તાજા સમાચાર, જેમાં આપણે જાણીશું કે આજે કયા જિલ્લામાં પડશે ધોધમાર વરસાદ, કયા જિલ્લામાં અપાયા રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ. આ સાથે ભારે વાવાઝોડાને લઈને ભયંકર આગાહી. ગીર સોમનાથ વેરાવળમાં દરિયામાં જોવા મળ્યો ભારે કરંટ, હાઈ ટાઈડની શક્યતાને લઈ લાગ્યું એક નંબરનું સિગ્નલ. વાવાઝોડું ગુજરાત પહોંચશે તે પહેલાં જ સુરતના દરિયામાં જોવા મળ્યો ભારે કરંટ. આ સાથે ગુજરાતમાં આંધી વંટોળ સાથે ભારે વરસાદની અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં ચોમાસાના વરસાદને લઈને હવામાન વિભાગે કરી મોટી આગાહી. તો આજના તમામ મોટા અને મહત્વના સમાચાર વિસ્તારથી જાણીશું. એ પહેલાં જો તમે હજી સુધી ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના તમામ લોક ઉપયોગી અને તાજા અને અગત્યના સમાચાર મળી રહે. મિત્રો, ગીર સોમનાથમાં આવ્યું મિની વાવાઝોડું. ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે ગીર સોમનાથમાં મિની વાવાઝોડાથી વ્યાપક તારાજી સર્જાઈ છે. જિલ્લામાં સોથી વધુ કાચા મકાનોને નુકસાન થયું હોવાના સમાચાર. ગુજરાતના વિવિધ શહેરોમાં વરસાદ આવશે એવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમરેલી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે વરસાદની શક્યતા છે, જેના પગલે જાફરાબાદ બંદર પાસે દરિયામાં કરંટ જોવા મળ્યો હતો. તેથી હાઈ ટાઈડની શક્યતાને લઈને એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આંધી સાથે વરસાદ પડવાની શક્યતા વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ, ધારાબંદર દરિયામાં હાઈ ટાઈડ છે. તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવી લોકોને સાવચેત કર્યા છે. આગામી કલાકો બાદ દરિયો વધુ ગાંડો તૂર બની શકે છે. ગીર સોમનાથ વેરાવળમાં દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો હતો અને વાવાઝોડાની અસર દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. ગીર સોમનાથમાં ગઈકાલ રાતથી વહેલી સવાર સુધી વરસાદ વરસ્યો હતો. સાથે સાથે તંત્રએ માછીમારોને સૂચના આપી છે કે દરિયો ના ખેડવો. તો સૂત્રો તરફથી મળતી માહિતી અનુસાર હજી પણ સો જેટલી બોટો દરિયામાં છે અને આ તમામ બોટોને સુરક્ષિત કાંઠે લાવવા તંત્રની કવાયત શરૂ. મિત્રો, વાવાઝોડું ગુજરાત પહોંચશે તે પહેલા સુરતના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. સુરતના દરિયામાં હાલ ત્રણ ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, દક્ષિણ ગુજરાત પાસેથી વાવાઝોડું પસાર થાય તેવી સંભાવના વ્યક્ત કરાઈ રહી છે, જેના કારણે આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ત્યારબાદ મિત્રો, અંબાલાલ પટેલની પણ મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરી છે કે ગુજરાતમાં આંધી, વંટોળ અને વરસાદ રહેશે. સાથે જ વાતાવરણમાં આજથી જ પલટો આવશે અને ગુજરાતમાં સત્યાવીસ મે સુધી આંધી, વંટોળ અને ક્યાંક વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ પડશે, ત્યારે કચ્છ અને મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ નબળી પડી છે, તેથી વાતાવરણમાં પણ પલટો આવી શકે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પવનની ગતિ પચાસ કિમી પ્રતિ કલાક સુધી નોંધાઈ છે અને અરબી સમુદ્રમાં હાલ વોલમાર્ક લો પ્રેશર સક્રિય છે, જેમાં વોલમાર્ક લો પ્રેશર ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો આજે અમરેલી, તાપી, ગીર સોમનાથ, સુરત, ભાવનગર, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગરમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો આજે કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, ખેડા, આણંદ, ભરૂચ, નર્મદા, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, બોટાદ, પોરબંદર, રાજકોટ, મોરબી, જામનગર અને દ્વારકામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગુજરાતમાં ચોમાસાના વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર નૈઋત્યનું ચોમાસું કેરળમાં પ્રવેશ્યું છે. જે કેરળમાં સામાન્ય રીતે ચોમાસું એક જૂને આવતું હોય છે, તે આ વર્ષે ચોમાસું સમય કરતાં આઠ દિવસ વહેલું આવ્યું છે. ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે પંદર જૂન આસપાસ પહોંચી શકે છે.